જય શ્રી કૃષ્ણ વાલા ખેડૂત મિત્રો અને વાલા અમારા સીતારામ એગ્રી જીનેટિક્સના ડીલર મિત્રો. આજે છે તારીખ 13મી ફેબ્રુઆરી 2024 અને આજે આપણે છીએ ધોળા વલભીપુર તાલુકાનું અને અહીંયા અત્યારે આપણે જીઓટીનું કામ ચાલી રહ્યું છે. આપણી જે નવી વેરાયટીઓ જે આપણે ચાલી રહી છે અત્યારે માર્કેટની અંદર, ગયા વર્ષે જેમણે ધૂમ મચાવી છે તેનું અત્યારે આ ટેસ્ટિંગ ચાલી રહ્યું છે. અત્યારે ટોટલી પ્રોડક્શન આવી ગયું છે, હાઇબ્રિડ પણ બની ગયું છે, સાથે જ અત્યારે તેનું ટેસ્ટિંગ ચાલી રહ્યું છે. આપણી સાથે છે સીતારામ એગ્રી જેનેટિક્સના મેનેજિંગ ડિરેક્ટર શ્રી જયરામભાઈ ધાનાણી સાહેબ અને ધોળા કિસાન એગ્રોમાંથી ધર્મેશભાઈ. જય શ્રી કૃષ્ણ. તો સાહેબ, અત્યારે આ કામગીરી છે તે આપણે શાના માટે કરી રહ્યા છીએ? તો ખેડૂત મિત્રોને, ડીલર મિત્રો તો સમજતા જ હોય છે, પણ ખેડૂત મિત્રોને સમજાવવા માટે આપ કશું કહેજો કે આ આપણે ટેસ્ટિંગ શા માટે જરૂરી હોય છે?
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો, ડીલરો. સીતારામ એગ્રી જીનેટિક્સમાંથી હું જયરામભાઈ ધાનાણી. અત્યારે આપણી જે પણ વેરાયટી આ વર્ષની બની છે એની જીઓટી લગાવી છે. જીઓટી લગાવવાનો મેઇન ઉદ્દેશ કે આ ફેક્ટરીમાં બનતી વસ્તુ નથી, ક્રોસિંગવાળી વસ્તુ હોય, જેથી કરીને આના ટેસ્ટ ત્રણ થાય. એક તો જર્મિનેશન થાય, પ્લસ ક્રોસિંગ કેવા પ્રકાર કેવું થયું અને plus lab test. Lab test તો માનો આપણે લેબોરેટરીમાં થઈ જાય, પણ ખેડૂતોએ ક્રોસિંગ કર્યું, મજૂરોએ ક્રોસિંગ કર્યું એ જોવા માટે ખાસ આ જીઓટી કરવી પડે, જેથી કરીને ખેડૂતો કોઈ છેતરાય નહીં. આની અંદર અમે બધા અલગ અલગ ખેડૂતના લોટ હોય, અલગ અલગ પ્લોટ હોય, એને અમારે જીઓટી કરવી પડે, જેથી કરી અને ખબર પડે કે ભાઈ કયું ક્રોસિંગ છે, કયો ફેલ લોટ છે. ફેલ લોટ બહાર નીકળી જાય, સ્ટાન્ડર્ડતાવાળું હોય મટીરિયલનો બલ્ક થાય અને પછી પેકિંગમાં જાય મટીરિયલ. આમ તો આ બધી વેરાયટીએ ધૂમ જ મચાવી છે વિસ્તાર વાઇઝ અમારી, જેમાં ફર્સ્ટ નંબર ઉપર તો અત્યારે કાકા કિંગ જ ચાલે છે, પછી મહાવીર 4G પણ એવી ધૂમ મચાવી છે. પછી વિસ્તાર વાઇઝ છે, અમુક વિસ્તારમાં મહાવીર 4Gએ ધૂમ મચાવી, અમુકમાં કેપ્ટને, અમુકે મહાવીર 4G, અલગ અલગ પેટર્ન. અને હવે આ વર્ષે નવી વેરાયટી બે ત્રણ આવવાની જ છે, પણ એ આ જીઓટીમાં આરએનડી ફાર્મમાં અમે જોઈને પછી ડિસિઝન લઈશું કે કેવી બની, કયા વિસ્તારમાં ચાલશે, કેવું એનું પરફોર્મન્સ રહેશે, એ અમને આ ચોથા મહિનામાં ખબર પડી જશે. ત્યારે અમે પાછી નવી અપડેટ લઈને આવશું અને ખેડૂત મિત્રને અને ડીલર મિત્રને જાણ કરશું કે આ વેરાયટી આ ટાઈપની પરફોર્મન્સવાળી બની છે. હા, ગુણવત્તાની ગેરંટી છે અને કાયમિક માટે અમારે માર્કેટમાં ટકવું છે, એના માટે થઈને આ બધું અમારે કરવું પડે છે, જેથી કરી અમારી વિશ્વસનીયતા જળવાઈ રહે અને ખેડૂત મિત્ર હેપી રહે કાયમિક માટે. જય દ્વારકાધીશ.
એટલે પરફોર્મન્સની દ્રષ્ટિએ જોઈએ તો ખેડૂત મિત્રો, ઓલ ઓવર જેટલી પણ આપણી સીતારામ એગ્રી જીનેટિક્સની વેરાયટીઓ છે, 4G 5Gમાં હોય કે બોલગાર્ડમાં હોય, સિંગલ પણ ક્યાંય ખેડૂતમાંથી ફરિયાદ નથી આવતી. એનું મુખ્ય કારણ છે કે સાહેબે વાત કરી એ રીતે ગુણવત્તા, સંપૂર્ણ બધા ટેસ્ટ પાસ થઈ અને જો તેમાં પાસ થાય તો જ ખેડૂત સુધી અમારું બિયારણ અમે પહોંચાડીએ છીએ. આ લોટ છે તો આ જર્મિનેશન અથવા તો જીઓટીની અંદર જો આના કેરેક્ટર ના બેસે તો આ કદાચ લાખો રૂપિયાનો હોય તો પણ અમારા માટે આ નકામો છે. કેમ કે ખેડૂત સુધી સારી વસ્તુ જ હંમેશા પહોંચવી જોઈએ. એ જ સીતારામ એગ્રી જીનેટિક્સનો હંમેશા ધ્યેય રહ્યો છે. જય દ્વારકાધીશ.